જય દશામાં. મિત્રો, આ વિડીયોમાં દશામાની આરતી સુંદર શબ્દોમાં સાંભળશું. જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. લાખ લાખ દીવડાની આરતી ઉતારું, લાખ લાખ દીવડાની આરતી ઉતારું, હે દશામાં મારે આંગણે પધારો, હે દશામાં મારે આંગણે પધારો. દુઃખના ડુંગરાને દૂર તું કરતી, દુઃખના ડુંગરાને દૂર તું કરતી, તારી દયાથી પળે પળ સુધરતી, મા તારી દયાથી પળે પળ સુધરતી. દશે દિશાએ માડી વાસ છે તમારો, દશે દિશાએ માડી વાસ છે તમારો. જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. જે કોઈ માડી તારા વ્રત તપ કરશે, જે કોઈ માડી તારા વ્રત તપ કરશે, ધન ધાન પુત્રથી તું ભંડાર ભરશે, ધન ધાન પુત્રથી તું ભંડાર ભરશે. સુધરી જાશે એનો જન્મારો, સુધરી જાશે એનો જન્મારો. જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. દસરે દિવસ સુધી વ્રત તારું પાળશે, દસરે દિવસ સુધી વ્રત તારું પાળશે, દોરાને દસ ગાંઠો રે વાળશે, દોરાને દસ ગાંઠો રે વાળશે. માટીની ઊંટડીને જળમાં ડુબાડી, માટીની ઊંટડીને જળમાં ડુબાડી. જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. લાખ લાખ દીવડાની આરતી ઉતારું, લાખ લાખ દીવડાની આરતી ઉતારું, હે દશામાં મારે આંગણે પધારો, હે દશામાં મારે આંગણે પધારો. બોલો દશામાની જય.